જે ફરી ભાભર મામલતદાર નગરપાલિકા સ્ટાફ દ્વારા દબાણ કરતા લારીવાળાઓને હટાવ્યા જે શોપિંગ સેન્ટરની લોખંડની સીડીઓ બહાર દબાણમાં હતી તે તોડી પાડી અને દબાણ હટાવ્યા જે બીજા માળે આવેલ બ્યુટી પાર્લરમાં આવેલ ગ્રાહક દુકાન માલિકો સીડી તોડી પાડતા ઉપર ફસાયા પાર્લરના માલિકે પાંચ મિનિટનો સમય માંગ્યો ગ્રાહકોને જવા દો પછી તોડી પાડજો તેમ છતાં યુવતીએ વિનંતી કરી તોય ના સાંભળ્યું મનમાની કરી સીડી તોડી નાખતા નીચે ઉતરવા સાંજના સમયે લોકોને જાણ થતા સ્થળ પર પહોંચી લોકો ભેગા થઈ લોખંડની સીડી ઊંચી કરી નીચે ઉતાર્યા હતા પાબર મામલતદાર વહીવટી તંત્ર દબાણ હટાવે તે સરાહનીય કામગીરી છે પરંતુ મામલતદાર નગરપાલિકાને દબાણ હટાવવાનો જુસ્સો એટલો વધી જાય છે કે લોકોને 5 મિનિટનો સમય ન આપો 8 સપ્ટેમ્બરના દબાણ હટાવવા નીકળ્યા ત્યારે હોટલના માણસને લાકડીનો મુક્કો માર્યો નો વિડિયો સોશિયલ મીડિયામાં વાયરલ પણ થયો હતો બ્યુરો રિપોર્ટ ગોપાલ કે પૂજારા ભાબર બનાસકાંઠા માનસી બ્યુટી પાર્લરમાં કામ કરતી હતી અને દબાણવાળા આવ્યા તેમણે સીડી ડાયરીક તોડી નાખી મને પણ ઉતરવા ના દીધી નીચે અને તેમને મેને બધાને માણસ થઈને નીચે સીડી રાખીને મને ઉતારી છે હું માનસી બ્યુટી પાર્લર દુકાન ધરાવું છું હાઈવે ઉપર તિરુપતિ કોનર ઉપર અને ત્યાં કસ્ટમરનું કામ ચાલુ હતું અને તરત જ દબણવાળા આવ્યા અને કહ્યું કે તમે નીચે ઉતરી જાવ સાહેબ મારે અંદર કામ ચાલુ છે પાંચ મિનિટ તમે રોકાવો તો રોકાણા નહીં અને ડાયરેક મને નીચે ઉતારી અને કસ્ટમરને ઉતરવા દીધા નહીં અને સીડી ડાયરેક તોડી નાખવામાં આવી આજે અત્રે અહીં સમસ્ત પાબરો ગ્રામજનો ભેગા થઈ અને મારી દીકરીને અને કસ્ટમરોને અને મને નીચે ઉતારેલ છે